જય રણછોડ. આજે રણછોડરાયજી મંદિર ડાકોર ખાતેથી બસો બાવનમી રથયાત્રાનો ઉત્સવ ખૂબ સવારે નવ ને હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. આરતી, મહાભોગની આરતી થઈ, ઠાકોરજી મહાભોગની સામગ્રી ધરી અને રથનું અધિવાસન કરવામાં આવ્યું. સન્મુખ અધિવાસન કર્યા પછી ઠાકોરજીને પધરાવવામાં આવ્યા. મંદિરની બે કુંજ અને બીજી કુંજોમાં ઠાકોરજીને પરિક્રમા માર્ગની અંદર પરબ પધારવામાં આવ્યા. ત્યાં તેમનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. હવે ડાકોર મંદિરથી નીકળી રથયાત્રા ગૌશાળા, લાલબાગ થઈ રાધાકુંડ જશે. રાધાકુંડથી મોખા તલાવડી થઈ ગાયોના વાડે જશે. ત્યાં અડધો કલાક વિશ્રામ કરી અને ઠાકોરજી રણછોડપુરા થઈ સમાધિ, કેવડેશ્વર, લક્ષ્મીજી મંદિર, બેઠક, સદભાવના મંદિર થઈ અને નિજ ગૃહે પરત આવશે.
ડાકોર રણછોડરાયજી મંદિરની બસો બાવનમી રથયાત્રા આજ રોજ પ્રસ્થાન કરનાર છે અને ટૂંક જ સમયમાં રથમાં પોલીસ બંદોબસ્ત જોઈએ બિરાજમાન થશે. તો અત્રે ડાકોર ખાતે પોલીસ બંદોબસ્તમાં એક ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બે, પાંચ પીએસઆઈ, સોથી વધુ પોલીસ કર્મચારીઓ અને એમની સાથે ચોવીસ એસઆરપીના જવાનો, દોઢસોથી વધારે હોમગાર્ડ જીઆરડીના કર્મચારીઓ બંદોબસ્તમાં છે. સાથોસાથ સમગ્ર રૂટનું બીડીડીએસ ચેકિંગ કરવામાં આવેલું છે અને ક્યુઆરટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વજ્ર વાહન પણ અહીં ફાળવવામાં આવેલું છે. સમગ્ર રૂટ જોવા જઈએ તો દસ કિલોમીટરનો રૂટ છે. એ સમગ્ર રૂટ અને મંદિર પરિસરનું બીડીડીએસ ચેકિંગ કરી દેવામાં આવેલું છે. ખૂબ જ ભાવિક ભક્તો અહીં ભાગ લે છે અને આખો રૂટ પતાવી અને સાંજના મોડા રણછોડરાયજી જ્યારે નિજ મંદિરે પરત થાય છે ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનો લાભ લેતા હોય છે.